અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા કિનારે એક દંપતીને માર મારી નાખવાની કોશિશ કરનાર પાંચ ઇસમોને ઝડપી લીધા. ત્યારે સાત લાખ રૂપિયા પાછા ન આપવા પડે તેથી પૈસા આપનાર દંપતીને મારી નાખવાનું કાવતરું ઘડ્યું હોવાનું બહાર આવ્યું. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ગત તારીખ બાવીસમી માર્ચના રોજ એક દંપતીને નર્મદા કિનારે ગોલ્ડન બ્રિજ નજીક માર મારી મારી નાખવાની કોશિશ કરવાના ગુના હેઠળ પાંચ ઇસમોને ઝડપી લીધા હતા. મળતી વિગતો અનુસાર મૂળ અમરેલી જિલ્લાના અને હાલ ગીર સોમનાથના હદમડિયા ગામના રહીશ રાજાભાઈ ઉર્ફે રાજુ બાબુભાઈ બાંભણિયાને બે વર્ષ અગાઉ આર્મીમાં નોકરી અપાવવા જણાવી રાજદીપ નામના ઇસમ પાસેથી સાત લાખ જેટલા રૂપિયા લીધા હતા. ત્યારે આ રૂપિયા પાછા ન આપવા પડે તેને માટે રાજદીપભાઈને નર્મદા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવેલ અને રાજદીપ તેની થનાર પત્ની સાથે ગોલ્ડન બ્રિજ પાસે જતા રાજાભાઈએ કહેલ કે આપણે સાહેબને મળવા જવાનું છે, તેથી તારી પત્નીને અહીં જ બેસાડ, તેમ કહી ગોલ્ડન બ્રિજ નીચે લઈ ગયો. આ દરમિયાન કામના આરોપીઓ પૈકી એક શીખ જેવો દેખાતા આરોપીએ રાજદીપનું ગળું પકડી લીધું અને અન્ય આરોપી વિશાલ ગોસ્વામીએ ફરિયાદી રાજદીપની ફેટ પકડી ઢીકાપાટુનો માર માર્યો. ત્યારે વધારે સમય વીતવા છતાં પતિ પરત ન આવતા પત્નીએ શોધતા શોધતા ત્યાં આવી જતા લોકોએ પતિ પત્નીને બળજબરીથી આખી રાત રોકી રાખી મારી નાખવાની કોશિશ કરી. આ સંદર્ભે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુન્હો દાખલ થયો. ત્યારે ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. તેના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પીઆઈવીડી ગુડરિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેસી મહેતા અને તેમની ટીમ દ્વારા તપાસ કરી આ ગુનાના મુખ્ય આરોપી રાજાભાઈ બાંભણિયાને ઝડપી લઈ તેની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે લીધેલ પૈસા પાછા ન આપવા પડે તે માટે ફરિયાદી તેની પત્ની નર્મદા કિનારે બોલાવી તેને માર મારવા અન્ય સાગીરતોને બોલાવ્યા. ત્યારે પોલીસે આ ગુના હેઠળ આરોપી સહિત કુલ પાંચ આરોપી રાજાભાઈ ઉર્ફે રાજુ બાબુભાઈ બાંભણિયા, હાલ રહેવાસી હદ મળિયા, રહેવાસી પુંજેરા, જિલ્લા ખેડા, મૂળ રહેવાસી કેસિયાલ, જિલ્લા ખેડા, રાજેશભાઈ ઉર્ફે લીંબુ કરણભાઈ પટેલ, રહેવાસી ભડોદરા, તાલુકા અંકલેશ્વર, જિલ્લો ભરૂચ, સુજલભાઈ ઉર્ફે કાલુ વિનોદભાઈ વસાવા, રહેવાસી ભડકોદરા ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ અને જવિંદરસિંહ ઉર્ફે જસ્સી નનવિંદરસિંહ દિગપાલ, હાંસોટ રોડ, અંકલેશ્વર નાવને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બરોડા રેન્જ આઈજી શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ ભરૂચ એસપી શ્રી મયુર ચાવડા સાહેબની સૂચના અન્વયે અંકલેશ્વર બી ડિવિઝનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવે છે. જે ગુનાની અંદર વિગત એવી હોય છે કે ફરિયાદી અને આરોપી તેમને ભૂતકાળની અંદર પૈસાની લેતી દેતી કરેલી હોય છે, જેમાં આરોપીને તેના પૈસા આપવા ના પડે તે અન્વયે તે એક ગુનાહિત રસ્તો અપનાવે છે. જેની અંદર એવું જણાવવામાં આવે છે કે તેને પૈસા પાછા ના આપવા પડે તે માટે તે ફરિયાદીને ભરૂચથી અંકલેશ્વર હતા ગોલ્ડન બ્રિજ પાસે બોલાવવામાં આવે છે અને ત્યાં જે ફરિયાદી છે અને તેમના પત્ની છે તે બંને ત્યાં હાજર હોય છે. તેની સામેથી ત્યારે ત્યાં આરોપી ત્યાં આવે છે અને તે આરોપીઓ જે છે તે પાંચ આરોપીઓ હોય છે અને જે બધા સાથે મળીને આવે છે અને સાથે મળીને ગુનો આચરે છે. જેની અંદર ફરિયાદી એટલે કે તેમના પુરુષ જે છે તેના માથાની ઉપર લોખંડના પાઇપો વડે વાર કરવામાં આવે છે અને તેને માથાની અંદર ખૂબ જ ગંભીર ઇજાઓ કરવામાં આવે છે. હાલ તે હોસ્પિટલમાં દાખલ છે. આ ઉપરાંત તેમની પત્ની પણ ત્યાં હાજર હોય છે. ત્યાં બધા ભેગા મળી તેમની પત્નીનું ગળું દબાવી દેવામાં આવે છે, પરંતુ તેમની પત્ની જે છે તે ગળું દબાવવાથી ત્યાં બેભાન થઈ જાય છે અને આખી રાત ત્યાં ગોલ્ડન બ્રિજ પાસે ત્યાં જાળીઓમાં પડી રહે છે. અને જે અન્વયે બધાએ મળ એકબીજા સાથે મળી અને બળજબરીથી તેને ત્યાં રાખી મૂકે છે અને મારવાની ધમકી આપી અને એકબીજા સાથે મદદગારી કરીને ગુનો આચરે છે. જે ગુનો દાખલ થતાની સાથે જ તમામ આરોપીઓને તાત્કાલિક પકડી લેવામાં આવે છે, તમામની અટક કરવામાં આવે છે. ઉપરાંત રિમાન્ડ લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાલ ચાલુ છે.
Bureau report, Janadesh news, Bharuch.